માતાજી, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું અમારા ડેલી બ્લોગમાં. અને આજે સવાર સવારમાં તો આસુ બેસી ગઈ છે રોટલા કરવા. અહીંયા आपको तो थोड़ा थोड़ा मोटर का आवाज आ रहा है, इसलिए आपको थोड़ा कान दे के सांभलना पड़ेगा, ठीक है?
હવે थोड़ा ज्यादा बोलना पड़ेगा।
हाँ, इसलिए हम तो बहुत बड़ा बड़ा आवाज में बोल रहे हैं, पर आपको सुनाई नहीं देगा, इसलिए थोड़ा कान આપજો અને સાંભળના, ठीक है?
કોઈ બાત નહીં.
ચલો, થોડા ઊંચા બોલો, ઊંચા, મોટરમાં સાંભળના નહીં પડે.
આજ તો પાણી આવ્યું છે એટલે પાણી ભરવાનું. આજ તો પાણી આવ્યું એટલે પાણી ભરવા મૂકી દીધું ને આપણે બનાવીએ છીએ હવે રોટલા, કેમ કે આજે આવે છે મહેમાન, હિના બેન આવવાના છે.
બરાબર,
હિના બેન આવે ને એટલે પેલા રોટલા કરી નાખીએ અને પછી ખાઈ લઈએ. અને આપણે નક્કી નહીં, ના નક્કી નહીં, આપણે વિરમગામ જવાનું થાય કદાચ.
ભૂલી ગયા. અને સવાર સવારમાં બાબુબેન શું કરો? એ તો બેસી ગયા મોબાઈલ જોવા. તમે પણ મોબાઈલ જુઓ?
બાબુન વાલે જોવાનું.
એવું,
હે બાબુ?
ચાલો, તો એ તો મોબાઈલ જોવા બેસી ગયા. અને મક્કી બેન તો પહેલું માથું ઓરાવે.
હમ નવરાઈ દીધો ને પેલું હાય.
હાય પેલો ઓરાઈ દો, તૈયાર થઈ જાઓ મસ્ત મજાના.
હમ
કે પિક્ચર નું શૂટિંગ કરવા જવાનું હે? તને ક્યાં આવડતા હે પિક્ચર ના શૂટિંગ બૂટિંગ કુછ? ઓર આપણાને તો સવાર સવારમાં કામ મળી ગયું. મશીનમાં શું કરવાનું હે? પાણી કાઢી નાખ્યું તો મારું કામ કેન્સલ. ઓકે, તો આપણા કામ કેન્સલ થઈ ગયા હે, ખાલી મશીનના ચાલુ કરવાના છે. આ પાણી શેને ચેન ચાલુ કરો. ચલો, તો આપણાને તો કશું આવડતા નહીં એવું આશું કહેતી. તો મક્કી બેન પાણી ભરવા લાગશે હવે, લગાડી દો.
એટલે કરવું ના પડે ને. હમ
ચલો ફટાફટ. હવે આ મશીનમાં બંબોળા પડશે પાણીના. ચલો, બંબોળા ચાલુ થઈ ગયા. અને મિત્રો, આપણે લગ્નમાં હતા એટલે કહેવાનું ભૂલી ગયા હતા, આપણે નવી વસ્તુ એડ થઈ ગઈ છે, એક્ટિવા, ન્યૂ એક્ટિવા. એક્ટિવાની સાથે સાથે અમારા વિડીયો તમને થોડાક પણ સારા લાગે ને તો લાઈક કરો, શેર કરો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરો.
આપણે થોડા કામથી વિરમગામમાં આવ્યા હતા ને કામ તો પતી ગયું ને હવે જવાનું છે આપણે ઘરે. ને મને તો એને ઊંઘાઈ રે ને માનું નહીં ઊંઘાઈ ગઈ, એટલે કહો હવે વહેલા વહેલા ઘરે જતા રહીએ. ચોકડી પરથી હજી શું લેવાનું આપણે? ડાયપર લેવાના ને નાસ્તો ને એવું લેવું થોડુંક લઈ લે ચોકડી પરથી. ઓવે અને ઓવે એક વસ્તુ તો ભૂલી જ ગઈ, થોડું ઘરનું સામાન લેવાનું બાકી.
લે હવે તો પાછળ જતી રહી. ડબ્બો ને એવું નહીં લઈ લેવું?
જોઈએ, ચાલો તેલનો ડબ્બો ને એવું લેવું પડશે.
પણ પેલી દુકાન જતી રહી, જતી ચલાવો
હારું ચલો ચોકડી પરથી.
અને પેલી ગોઠલી ખાઈ જાય.
ઓવે મેં તો ગાડીમાં બેસીને જોયું કે માફે મજો મેચિંગ કર્યું. બોલો અત્યારે કે અઢી વાગે ખબર પડી કે મેચિંગ કર્યું, ધ્યાન જ નતું મારું.
મારે કપડા મેચિંગ કરવા છે.
કપડા મેચિંગ શું કરવા, દલાલા મેચિંગ તો થઈ ગયા છે હવે. કે બનું
તો આપણે આવી ગયા સ્માર્ટ પોઈન્ટમાં.
સ્માર્ટ પોઈન્ટ ક્યારનું આવું છું.
હમ
થોડું ઘણું નાસ્તો ને એવું લઈ જઈએ ને બધું લઈ જઈએ.
ટ્રોલી તો ખાલી ખાલી ભરીને મૂકેલી કે લીધેલું કોઈ?
આ કોકે લીધેલું હોય હોય તો એના ખાંડ લેવાનું ચાલુ કરી નાખ્યું. મેં કીધું કે ભરીને લઈ લો.
આમાં જબરું પણ હાથે ભરવાનું, વજન કરવાનું.
હું શું કહું, કિલો તો ના થઈ રે, આપણે તો ત્રણ ચાર કિલો જોશે.
તો બધું શું આટલું મારા
મોટું હોય તો મોટું લઈ લો ને, ત્રણ ચાર કિલોનું.
તું કેટલી બધી વેરાયટીઓ છે આની.
હા બાપા કઈ લેવું ને તો કન્ફ્યુઝ
આપણે પેલી લઈ લે વાઘ બકરી.
લઈ
હમ આ તો ખરીદી કરવાની મજા આવી ગઈ લાગે. હમ
શોપિંગ કરી નીકળી ગયા બહાર અને માનવ બેનને બિહાડી દીધા. અમે તો ટ્રોલી બેગમાં બિહાડી એના ઘરે લઈ જવી છે ને.
ફોટો લઈ લે, ફોટો આગળ.
ગાડીઓની લાઈન તમે કરી. ઓહો હો હો હો, મોટા માણસો છે. કાવું આઈ તો મોટી બેને ચણા ખાય, ભૂખ લાગી એટલે.
હે
હિના બેન
કામ નહીં બેસી
મોડું થઈ જાય ને તો આવવાનું તમારે.
મોડું થઈ જાય ને તાર. કેટલા અગિયાર વાગે નીકળે હતા, અગિયાર બાર વાગે ખાવાનું બનાવીને પીસા માટે પછી નીકળે.
હા ઠેઠ ચાર વાગે આવી રે. હા
તમે
ભૂખ લાગી શું આજ તો? એ છોકરાઓ જો સમોસા લાવી ખાઈ લો, ખાવા નહીં?
જાવ સમોસા ખાવાના.
વાગવા પાંચ અને બધા તો બહાર બેઠા છે ને મેં છે ને હવે કહું ઘરમાં બધું હમું કરી નાખું. હજી આટલા કપડાં તો ધોવાના રહી જ ગયા, પણ મેર પડતો નહીં. ધોઈશ હવે બે દાડા પછી. આજે પાણી આવે છે, જોવાય જો ધોવું તો ધોઈ નાખું. અને આજે તો ને ચાર્જિંગ લઈ આવ્યા. મારે ચાર્જિંગ ને આપણે લગ્નમાં ગયા હતા તો ખોવાઈ ગયું, શી ખબર હવે કોને લીધું. ત્યાં નવું ચાર્જિંગ લઈ આવ્યા. બહુ માટે થોડું ફ્રૂટ ને એવું લઈને ચોકડી પરથી ઘરે આવતા રહ્યા હતા. તો ચલો હવે ફટાફટ કચરો વાર નાખું, ફોન ચાર્જિંગમાં મૂકી દઉં અને પછી એને જમવાનું બનાવીએ. આટલું સામાન લાવ્યા હતા આપણે તો ભરવું પડશે મારે તો બધું. મને તો ફ્રોક એને બહુ ગમતું હતું.
તો આજે તો મહેમાન બપોરના આયા ત્યારના ચણા ફોલવા બેસી ગયા છે. તમે ચણા ફોલો બેટા? નહીં ફોલતી તું?
વેફર ખાઈએ કે
હમ લક્ષોભાઈ કેટલા બધા આટલા જ ફોલે બપોરના?
હા, તને તો બોલી આટલા તો થયા હે.
કહું ચણ્યા ફોલો, આજ તો ચણિયાનું શાક ખાવું હોય.
હમ બનાવ બનાવ ચણા શાક.
હા, લીલા ચણાનું શાક હાલ લાગે ને.
હમ તારે ચારના નંબર આવી ગયા? हाँ, कब के आ गए तेरे को नंबर बताओ मुझे, कब के आया है?
कब के आए हमको नहीं पता।
મને લાગતા નહીં કે તારા નંબર આયા હોય.
मुझे स्कूल में पहनती हूँ, वो तो स्कूल में प्यार ऊपर
स्कूल में बैठती हो, चश्मा तो मैं लाया ना,
आज कैसे आप लाए?
तो मुझे पता है नंबर वाले नहीं है। अरे मेरी बायडी क्या करती है?
આપકી બાઈ લુગડે ધોકે આવી હવે.
મારી બાયડી લુકડા ધોકે આવી ગઈ છે,
वो તમારે એકલે કે ધોકે આવે?
મારા એકલાના ધોકે આવી ગઈ છે. અને આજ મને કદવો મળ્યો તો કે તમે हिंदी बहुत अच्छी बोलता है, तो मैं हिंदी में ही बोलूँगा।
આવડતા હે?
थोड़ा थोड़ा आवड़ता है, थोड़ा थोड़ा फावता है,
थोड़ा थोड़ा
મને भी થોડા થોડા જ આવડતા है, થોડા થોડા ફાવતા.
जाम ताम करीन पचन कर लेता है।
बाबा हिंदी बोलो।
बाबा हिंदी बोलवाना
આમ જો ઓલી પરણે નહીં પાણી.
तो राजा चल फटाफट।
हाय गाइस कर दे। Hi guys.
Hi guys, ठीक है।
તમારા કપડા ધોવાઈ ગયા?
ए ढिंगले यहाँ ना जैस तो फटाफट क्या बोलना चाहते हो?
એ, એ, એ. તો તમારા બધા કપડા ધોવાઈ ગયા, પોટલું બાંધીને મૂક્યા હતા.
हम तो गया
હવે મારે એકલી ના બાકી, મારો ના ધોવાઈ ગયા, તમારે ધોવાઈ ગયા. હવે પાણી આવે પણ હવે હે ને અત્યારે નહીં, હવે કાલે કા તો રાત્રે બહુ ઊંઘી જાય ભાઈ તો
काले, कोई बात नहीं, धीमे धीमे धोवा, पर अच्छा अच्छा धोवा।
तो अच्छा अच्छा धोवे। कितने पैंट थे, कितने आदमी थे, तो कितने पैंट पता, दस पैंट थे।
दस मिनट भाई, इसने क्या किया, एक भी नया कपड़ा नहीं पहना।
कुछ नहीं पहना। नौ जो
कैसी रोटली बना रहे हैं आप? अब आप सबको मेरे जैसी अच्छी अच्छी हिंदी बोलने का,
ના આવડે તો શું હિન્દી બોલવાનું?
तो बाबा बोलने का,
આ પેલા હિન્દી બોલે જા, બાબા હિન્દી બોલે.
बाबा हिंदी बोलने का, पर बोलने का नहीं।
એ આયો હિન્દી બોલા, હિન્દી બોલા.
कौन?
કે કોઈ નહીં પેલા જો.
हाँ सोनी ने जाए है ना, એ રિક્ષા કાં તો ઇકો લઈને જાય, શિફ્ટે ઘરે જ પડીએ ને.
ડ્રાઈવર કોણ હે? ડ્રાઈવર
તું જજે ને, તું નહીં જઈ. विशाल आ गए हैं इधर, कैसे हो?
તાકી જો ઘરું ગઈ ગયું.
ગળું બે ગયું. ગુજરાતીમાં બોલો, આપણે આપણે હિન્દી બ્લોગ નહીં, ટાઈમ પાસ કર. તે અત્યારે જ આયા?
હવે જઈએ ઘેર.
ઘેર જાઓ, રોકાઈ જાઓ ને હવે જમી વમીને જમીને.
તો આપણું જમવાનું તૈયાર થઈ ગયું છે. ને આજે બનાવી દીધું પહેલા તો રીંગણનું શાક અને બીજું કુબીજ વડેણાનું, એ તો બપોરની હશે, બીજી ખીચડી હશે ને. હા, રોટલી અને મારું ફેવરેટ મિર્ચી. ચલો હવે જમી લો, મને તો ભૂખ લાગી. માનું ને લેવાનું છે નાસ, અને ટોટો તોડીને મશીનમાં નાખી દેવો પડશે.
ચલો તો બબુનો નાશ ચાલુ થઈ ગયો. દવાની પીતી ને એટલે મારે નાશ આપવું પડે એને. આ કરો.
તો થઈ ગઈ છે દસ ના ચાલીસ. હજુ બાબુબેન તો ટીવી જોવે છે અને એમના માટે મેગી બનાવવા મૂકી.
મેગી મૂકીને આવી, એને ખાવું કહું મેગી બનાવી દઉં, પછી થોડુંક દવા પીવડાવીને પછી ઊંઘાડ દઉં.
હમ તો
આ તો નાશે આપ્યો એને.
તો ઊંઘીશ ક્યારે બેટા?
આજ થોડી ઢીલી થઈ ગઈ તબિયત, થોડી વીકનેસ છે. તો ચલો તમને મળીએ કાલે. બાય, ગુડ નાઇટ, જય માતાજી.